નમસ્કાર સાથી મિત્રો, આપ જોઈ રહ્યા છો કોળી વલ્લભ બારિયા પેજ. આ પેજની અંદર અલંગ જહાજવાડો અને અલંગ જહાજવાડામાં આવતા જહાજ અને જહાજમાંથી નીકળતી અવનવી વસ્તુઓમાં આજે આપણે જોઈ રહ્યા છીએ દૂરબીન, જે જહાજમાં એનો ઉપયોગ કરવામાં આવે છે એ દૂરબીન આજે હું તમને દેખાડી રહ્યો છું. તો જો આ ચાર નંગ છે દૂરબીન, જે અલગ અલગ સાઇઝમાં છે. બધા જ એંગલથી તમને બતાવું છું આ દૂરબીન. એકથી દોઢ કિલોમીટરની રેન્જ છે આ દૂરબીનની. આ જે વસ્તુ છે એ તમે જ્યારે અલંગમાં આવતા હો ત્યારે ગોપનાથ હોટલની બાજુમાં જે બુટ ભવાની ટૂલ છે ત્યાં આ દૂરબીન છે. અને દૂરબીન માટે તમે સંપર્ક પણ કરી શકો. એના માટે તમને એક નંબર આપું છું, આઠ ડબલ ઝીરો ડબલ ઝીરો અડતાલીસ ચારસો વીસ, આઠ ડબલ ઝીરો ડબલ ઝીરો અડતાલીસ ચારસો વીસ. આ નંબર ઉપર સંપર્ક કરી અને તમે આના વિશે જાણી શકશો. આમાં થોડોક વજન છે, આની રેન્જ બેક વધારે છે.
તો સાથી મિત્રો, આવા ને આવા જ તે વીડિયો જોવા માટે અમારા પેજને ફોલો કરતા રહેજો, જેથી કરીને તમારા સુધી અમારા વીડિયો પહોંચે. તમને અમારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટના માધ્યમથી તમારો અભિપ્રાય ચોક્કસ આપજો. જય ગિરનારી, જય ગોપનાથ.